વડોદરા શહેરના રાજમહેલ રોડ સ્થિત દયાળ ભાવના ખાંચામાં શ્રી ગણેશ મિત્ર મંડળ દ્વારા શ્રીજીની સ્થાપનાના રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. હાલ સમગ્ર સંસ્કારી નગરી વડોદરા શહેર શ્રીજીમય બન્યું છે, ત્યારે શહેરના રાજમહેલ રોડ સ્થિત દયાળ ભાવના ખાંચામાં આ વર્ષે શ્રીજીની સ્થાપના 25મા વર્ષે રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. અહીં વર્ષ 2001થી દર વર્ષે અલગ અલગ થીમ આધારિત શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે, જેમાં દેશભક્તિ, ઐતિહાસિક, ધાર્મિક તથા સમાજને કોઈક ને કોઈક સારો સંદેશો આ થીમો આધારિત આપવામાં આવ્યો છે. ત્યારે આ વર્ષે રજત જયંતિ મહોત્સવ નિમિત્તે શ્રીજીને ભગવાન વિષ્ણુ સ્વરૂપ સાથે શણગાર કરવામાં આવી રહ્યો છે. સાથે જ પ્રતિદિન વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. શ્રી ગણેશ મિત્ર મંડળના તમામ સભ્યો દ્વારા એકતાના પરિચય સાથે શ્રીજીની પ્રતિમાની પસંદગી, થીમ, ડેકોરેશન તથા આગમનની વિસર્જન સુધી ખૂબ જ મહત્ત્વની સેવા આપવામાં આવી રહી છે. આ રજત જયંતિ મહોત્સવ એ એકતા, શ્રીજીની સ્થાપના તથા ઉજવણીના 25 વર્ષે મનાવી રહ્યું છે હોવાનું હાલ મંડળના આગેવાન દેવાંગ પટેલે જણાવ્યું છે. એટલે ચોક્કસ પ્રમાણે હાલ છે તે સમગ્ર વડોદરા શહેરમાં ગણેશ મહોત્સવની ધામધૂમપૂર્વકથી ઉજવણી કરવામાં આવી રહી છે.
સૌ પ્રથમ જય ગણેશ. શ્રી ગણેશ મિત્ર મંડળ, દયાળભાવનો ખાંચો, રાજમહેલ રોડ. આ વર્ષે આપણે રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરી રહ્યા છે. શ્રી ગણેશ મિત્ર મંડળની આ 25 વર્ષની સફર છે. 2001થી 2025 સુધીની આપણી આ સફરમાં દર વર્ષે અલગ અલગ થીમ ઉપર આપણે કોન્સેપ્ટ લાવતા હોઈએ છીએ. આ વર્ષે આપણે ગણપતિ વિષ્ણુ સ્વરૂપમાં બેસાડ્યા છે અને મેન કોન્સેપ્ટ આપણો શૃંગારનો હોય છે અને આપણે આ વર્ષે શૃંગારનો કોન્સેપ્ટ રાખેલો છે. અને શ્રીજીના 25 વર્ષ પૂર્ણ થયા રજત જયંતિ મહોત્સવ નિમિત્તે દરરોજ અલગ અલગ વિવિધ પ્રોગ્રામોનું પણ આયોજન કરીએ છીએ. આપણે ભક્તિના 25 વર્ષ, એકતાના 25 વર્ષ અને ઉજવણીના 25 વર્ષ, આ અમારી એક સંગઠનની, શ્રી ગણેશ મિત્ર મંડળના કાર્યકર્તાઓની આ એક તાકાત છે કે અમે આ 25 વર્ષ સુધીમાં અને 25 વર્ષમાં અમે આ મંડળને આ સ્ટેજ સુધી પહોંચાડ્યું છે. તે બદલ મંડળના સર્વે કાર્યકર્તા મિત્રોની મહેનત છે. સર્વે એક એક કાર્યકર્તા એટલો મહત્વપૂર્ણ છે અમારો કે ગણેશજીના આગમનથી લઈને ગણપતિનો આપણે સિલેક્શનથી લઈને ડેકોરેશન સુધીનું બધું અમે એક એકતાથી કરી રહ્યા છે. એટલે કહી રહ્યા છે કે ગણેશજીના ભક્તિના 25 વર્ષ, એકતાના 25 વર્ષ અને ઉજવણીના 25 વર્ષ અમે આ વર્ષે રજત જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે. આવનારા વર્ષોમાં બાપાને પ્રાર્થના કરીશું કે અમારા મંડળની આ રીતે પ્રગતિ થાય, ભવ્ય નહીં પણ ભક્તિથી અમે મંડળનું શોભા અને તમારા આશીર્વાદથી અમે ગણેશજીના દર વર્ષે સ્થાપના કરીએ. તે સાથે અસ્તુ, જય ગણેશ.
આજે જે ગણપતિના પંડાલમાં તમે આજે આવ્યા?
જી, આજે વોર્ડ નંબર 13માં અકોટા વિધાનસભા ખાતે દયાળ ભવનના ખાંચાના ગણપતિ, જેના 25 વર્ષ આ વર્ષે પૂર્ણ થયા છે અને દર વર્ષની જેમ ખૂબ સરસ એમનું આયોજન અને બહુ મોટી સંખ્યામાં સિટીના લોકો જોવા પધાર્યા છે. અને ખરેખર આ વખતે જેટલા પણ અમે ગણપતિ જોયા, બધા યુનિક છે એકદમ અને મોસ્ટ ઓફ ગણપતિ રીયુઝ કરે છે અને એ સિવાય ઘણા ગણપતિ મોટા 8-9 ફૂટના, 10 ફૂટના માટીના બન્યા છે એવા જોયા છે. એટલે ખરેખર આ વખતે કાં તો વડોદરા શહેરનું કહેવાય કે ઇકો ફ્રેન્ડલી તરફ અને રીયુઝ કરી શકે એ પ્રકાર એ તરફ વધુ લોકો વળી રહ્યા છે. આભાર.